દિવસ માનવવામાં નહીં આવે. આમ માર મારવાની ઘટનામાં બે આદિવાસી યુવાનોના મોત થતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક ગરુડેશ્વર ખાતે બની રહેલા આદિવાસી મ્યુઝિયમમાં કામ કરતા છ લોકોએ કેવડિયા અને ગભાણા ગામના બે આદિવાસી યુવાનોને બાંધકામ સાઇટ પર જોતા ચોરીની શંકા કરીને બંનેને દોરડા વડે બાંધીને લોખંડની પાઇપ, પીવીસીની પાઇપોથી માર મારતા એક યુવાન જયેશ તડવીનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજો ગંભીર ઈજાગ્રસ્ત એવા સંજય તડવીની પૂછપરછ કરી કેવડિયા પોલીસે ફરિયાદ નોંધી એ ફરિયાદી યુવાન બીજે દિવસે મોત નીપજ્યું હતું. એકના એક યુવાન દીકરાઓના મોતના ખબર મળતા ગ્રામજનો સિવિલ હોસ્પિટલ પર પહોંચી ગયા હતા. તેરમી ઓગસ્ટના દિવસે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશના આદિવાસીઓને કેવડિયા આવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. જ્યારે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી પરિવારને સાંત્વના આપતા મૃતકની માતાને ભેટી ધ્રુસકે ધ્રુસકે દર્શનાબેન પણ રડી પડ્યા હતા. હોસ્પિટલમાં શોકનું મોજું ફેરવાઈ ગયું હતું. ભાજપ જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ સહિત આગેવાનો દોડી આવ્યા હતા. બાદમાં જૂની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરવા મૃતદેહને લઈ ગયા હતા. સંજય તડવીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, એટલે આ હત્યાના કેસમાં ફરિયાદી હતો તેનું પણ મૃત્યુ થયું. ગરુડેશ્વર પોલીસે આ મુદ્દે છ લોકો વિરુદ્ધ હવે ડબલ મર્ડરની કલમ સહિત અન્ય કલમો હેઠળ તપાસ હાથ ધરી વધુ કોણ આરોપી હતા તેમની પૂછપરછ કરવા રિમાન્ડ માંગવાની કાર્યવાહી હાથ ધરી છે.
અમારા ત્યાં એક દુઃખદ ઘટના બની. આદિવાસી સમાજના બે છોકરા જે છ તારીખે રાતના આદિવાસી મ્યુઝિયમમાં માર મારીને એમને એટલા બધા માર માર્યો કે એમની જાન ગુમાવી દીધી. એક છોકરા સંજય છે, જે કેવડિયા ગામનો છે, ને જયેશ છે ગભાણાનો છે. એના માટે આદિવાસી વિભાગના અહીંયા જે ગરુડેશ્વર તાલુકાના તમામ દુકાનો, હોટલ, રેસ્ટોરન્ટ એમણે આખું અમે બંધ રાખ બંધ રાખ્યું, એમણે સ્વૈચ્છિક બંધ રાખ્યું. એમનો બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મૃતક સંજય તડવીના ભાભી વર્ષાબેન તડવીએ જણાવ્યું હતું કે આ જે ઘટના છે ખૂબ જ ખરાબ છે. અમારા આદિવાસીઓ યુવાનોને આ રીતે માર મારવામાં આવ્યો છે અને તેઓની હત્યા કરવામાં આવી છે. ત્યારે તેઓએ કહ્યું હતું કે આ જે આરોપીઓ છે.